રાજકોટમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં રાજકોટમાં યોજાયેલા કાર્યક્રમ દરમિયાન લોક સાહિત્યકાર રાજભા ગઢવી ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કાર્યક્રમ દરમિયાન રાજ્ય સરકારના વિકાસ કામો અને મુખ્યમંત્રીના નેતૃત્વની પ્રશંસા કરી હતી. રાજભાએ જણાવ્યું હતું કે રાજકોટ શહેરના ઝડપી વિકાસ અને સ્વચ્છતા માટે તેઓ પ્રશંસા વ્યક્ત કરી હતી. રાજકોટ આજે માત્ર સાંસ્કૃતિક જ નહીં, પરંતુ આધુનિક ગુજરાતનું પ્રતીક બની ગયું છે. જુનાગઢ ગિરનાર પર બનેલા ઘટનાને પગલે લોક સાહિત્યકાર રાજભા ગઢવીએ મૌન તોડ્યું હતું. રાજભા ગઢવીએ જણાવ્યું હતું કે ગિરનાર પર બનેલા ઘટના અતિ નિંદનીય છે, જવાબદાર સામે કાર્યવાહી થવી જ જોઈએ.
આ નિંદનીય ઘટના છે, પણ આ ચોર હોય એ તો ગમે ત્યાં ચોરી કરીને તોડતા હોય, એટલે હવે એને તો જલ્દી એને દંડ મળે, જે પકડાઈ જાય ને એવી આપણે આશા હોય છે. અને બહુ ખરાબ વસ્તુ છે. આપણા હિન્દુત્વ દુનિયાને બધાને સાથે રાખીને રહેવું અને આખી દુનિયાની હારે હળીમળી જવું, જેમ દૂધમાં હાકર ભળે એમ, એવી રીતે આપણે રહેવાવાળા છીએ અને થોડા નિર્મળ ખરા આપણે, એટલે આપણા ઉપર વધારે આવું થયા કરે. આ આરોપની તો અત્યારે આપણને ખબર કોણે કર્યું ત્યાં સુધી ન પડે, પણ રાક્ષસી વૃત્તિ હોય એ આવું કરે. કોણે કર્યું એ તો પાકી ખબર પડે પછી આપણે આરોપ નાખીએ છે જ, પણ આપણે નથી ખબર પડતી ને એટલે તો કપાતા આવીએ છીએ, સદીઓથી કપાતા આવીએ છીએ.